નમસ્કાર, કેમ છો બધા? હવે પોલીસ ભરતી બોર્ડ દ્વારા પીએસઆઈની જાહેરાત થઈ ચૂકી છે. આપને બધાને ખબર છે કે ખૂબ વધારે જગ્યાઓ સાથે જાહેરાત થઈ છે, ત્યારે બહુ બધા વિદ્યાર્થીઓના મેસેજીસ આવી રહ્યા છે કે અમે પીએસઆઈની સ્પેસિફિકલી તૈયારી કઈ રીતે કરીએ, મેઇન્સનું શું કરીએ, વર્ણનાત્મકની તૈયારી શું કરીએ. તો આ બધા પ્રશ્નોનો જવાબ અને કંઈક સારી અને નાની શરૂઆત સાથે આપણે એક એવી વસ્તુઓ કરી રહ્યા છીએ કે જેમાં આપણે ગયા વર્ષે જે પીએસઆઈનું પેપર લેવાનું છે એને જ સોલ્વ કરાવીશું. હવે સોલ્યુશનના નામે ફક્ત કન્ટેન્ટ નહીં આપવામાં આવે, હું તમને પ્રોસેસ શીખવાડીશ કે એ ટાઈમે તમારે માઇન્ડમાં કયા વિચારો લઈ આવવાના હોય છે, કઈ કઈ રીતના આપણે વધારે અમાઉન્ટમાં પોઈન્ટ જનરેટ કરી શકીએ છીએ. તો હું Shreya ARDESHANA ફોકસ લાઈવના પ્લેટફોર્મ પર જે પત્રલેખન છે પીએસઆઈનું પેપર ટુ સોલ્યુશન સાથે આપ સૌનું સ્વાગત કરું છું. હવે આપણે શરૂઆત કરીએ, પરંતુ શરૂઆત કરતાં પહેલાં એક વસ્તુ છે કે કોઈ પણ વસ્તુને લખવા માટે, એટલે કે લેખન કરવા માટે અમુક પાયાની જરૂરિયાતો હોય છે. મેં ખુદે જે જીપીએસસીની મેઇન્સ લખેલી છે, બે ઇન્ટરવ્યૂ આપેલા છે, એ દરમિયાન મેં અમુક વસ્તુઓ શીખી છે જે મેં પ્રિપરેશન કરી હતી કે પત્ર છે તે જીપીએસસીમાં આવવાનો જ છે, બરાબર, ક્લાસ વન ટુની અંદર. તો મેં એવું તો શું કર્યું હતું કે જેનો મને અલ્ટિમેટલી બેનિફિટ મળ્યો હતો. તો કોઈ પણ પત્ર કે કોઈ પણ ફોર્મેટને લખવા માટે તમારી પાસે એક તો હોવું જોઈએ એનું ફોર્મેટ, કઈ ટાઈપનું ફોર્મેટ હોવું જોઈએ એ આપણે ખબર હોવી જોઈએ. જેમ કે પત્રનું અલગ હોય, રિપોર્ટનું અલગ હોય, ચર્ચાપત્રનું અલગ હોય, નિબંધ છે તો એની એક અલગ ડિમાન્ડ છે. તો તમારી પાસે એક પર્ટિક્યુલરલી ફોર્મેટનું નોલેજ હોવું જોઈએ. આ તો આપણે સમજી ગયા. બીજી વસ્તુ, તમારી પાસે સારું કન્ટેન્ટ હોવું જોઈએ. હવે કન્ટેન્ટ જે છે એ હરેક પરીક્ષાની પરીક્ષા વાઇઝ બદલાય છે. ક્લાસ વન ટુ હશે, એસટીઆઈ હશે, ડીવાયએસઓ હશે, આરએફઓ હશે કે પોલીસની હશે, કોઈ પણ જગ્યાએ જે કન્ટેન્ટ હશે એ બદલાઈ જશે, કારણ કે પ્રશ્ન બદલાઈ જશે. હવે આપણે આજે આગળ જોઈશું કે લાસ્ટ ટાઈમ કયો કયા પ્રકારનો પ્રશ્ન પૂછાણો હતો પીએસઆઈની અંદર, તો તમને આઈડિયા આવશે કે અમુક કોમન થીમ હોય છે કે જેના ઉપર આખે આખું પેપર બનતું હોય છે. જેમ કે કોમ્યુનિટી પોલિસિંગ છે, મોરલ પોલિસિંગ છે, ટેકનોલોજીનો પોલિસિંગમાં કઈ રીતે યુઝ કરી શકીએ, પોલીસ અને પ્રજા વચ્ચેનો જે સંબંધ છે, ક્યાંક ને ક્યાંક એથિક્સને લઈને, એન્વાયરમેન્ટને લઈને, આવા ઘણી બધી એવી થીમ છે. તો આપણે બાવીસ તારીખે ફોકસ લાઈવ ઉપરથી એક પીએસઆઈ માટે બેચ લોન્ચ કરવા જઈ રહ્યા છે. તો અહીંયા આજે આપણે જોઈશું કે પત્ર કઈ રીતે લખવો, કયા વિચારો આવવા જોઈએ, અને હું અમુક તમને કોમન થીમ આપીશ, જે કોમન થીમ આપણે પ્રિપેર કરી શકીશું, જે થીમની આપણે આ પત્રના અંતે ચર્ચા કરીશું. પણ આજનો આપણો જે મોટિવ છે કે પત્રની શરૂઆત કરીએ. તો હવે પત્રમાં શું હોય છે? તમે બધાએ ક્યાંક ને ક્યાંક પત્ર લખ્યો હશે, સ્કૂલ લેવલે, કોલેજમાં, કોઈ પણ જગ્યાએ. તો સિમ્પલ ફોર્મેટની જો હું વાત કરું તો જ્યાં ફોર્મલ લેટર હશે, ઔપચારિક પત્ર હશે, ત્યાં જમણી બાજુ ઉપર અહીંયા પત્ર મોકલનારનું સરનામું, મતલબ કે જે વ્યક્તિ પત્ર લખે છે એનું સરનામું અહીંયા આવે છે. ધારો કે આ પત્ર હું લખી રહી છું તો મારું સરનામું અહીંયા આવે છે. હવે સરનામાની અંદર શું બીજું ધ્યાનમાં રાખવાનું આવે? તો પહેલી વસ્તુ, આ જે લાઈન છે ને એ એક જ સિક્વન્સમાં હોવી જોઈએ, અહીંયા આડાઅવળું ના થવું જોઈએ. અહીંયા નામ એટલે આપણે જનરલી ગુજરાતીમાં અ બ ક ક ખ ગ તમારી અનુકૂળતા મુજબ તમે લખી શકો છો. ત્યારબાદ આવે છે સરનામું એક. સરનામું એકનો મતલબ જ એવો થયો કે જે વ્યક્તિ મોકલી રહ્યું છે તેનું સંપૂર્ણ સરનામું તેની અંદર આવી જાય. હવે અહીંયા અલગથી તમારે કોઈ સિટી કે કઈ વસ્તુ મેન્શન કરવાની જરૂર નથી, પરંતુ જો ક્વેશ્ચનમાં આપેલું હોય તો તમે લખી શકો, અધરવાઇઝ આપણે સરનામું એક કરી અને કોઈ લખવાની જરૂર નથી. ત્યારબાદ તારીખ. હવે તારીખ જે હોય એ વસ્તુ, બરાબર? તો અહીંયા શું આવ્યું? પત્ર મોકલનારનું સરનામું. ત્યારબાદ ડાબી બાજુએ અહીંયા અહીંયા આપણે જેને પત્ર લખીએ છીએ, એટલે પત્ર જેને લખવામાં આવે છે તેને. હવે જો આની શરૂઆત આપણે પ્રતિથી કરીએ છીએ, પછી જે વ્યક્તિને પત્ર મોકલીએ છીએ, અહીંયા આપણે શું લખ્યું? ક ખ ગ. યાદ રાખજો કે આ અને આ નામ ક્યારેય સેમ ના આવવા જોઈએ. લાઈક અહીંયા આપણે અબક લખ્યું છે તો તમારે અહીંયા ક ખ ગ લખો, અથવા ત્યાં ક ખ ગ લખ્યું તો અહીંયા અબક. ઇન શોર્ટ બંનેમાં ક્યારેય સિમિલારિટી ના હોય છે, નામ એક ના હોવું જોઈએ. પછી ક ખ ગ થઈ ગયું અને સરનામું બે, ત્યાં સરનામું એક લખ્યું હતું, અહીંયા આપણે સરનામું બે લખીને, એટલે એડ્રેસવાળો આખો પાર્ટ આપણો પૂરો થઈ ગયો. ત્યારબાદ શું લખવાનું આવે છે? વિષય, જેના ઉપર પત્ર છે એ. હવે વિષય લખવો એ બધાને ખબર છે, એમાં શું ધ્યાનમાં રાખવાનું છે? તો કે પહેલી વસ્તુ એકદમ શોર્ટમાં હોવું જોઈએ, ટૂંકમાં હોવું જોઈએ, બરાબર? પરંતુ સાથે સાથે જે પ્રશ્ન છે એની ડિમાન્ડ આવી જવી જોઈએ, એટલે જે પૂછવામાં આવ્યું છે એ વસ્તુ આમાં આવી જવી જોઈએ. એટલે ઘણા વિદ્યાર્થીઓ મેં જોયેલું છે કે ત્રણ ત્રણ લાઇનના વિષય લખતા હોય છે. નહીં, મેક્સિમમ બે લાઇન. હું તો એમ જ કહું કે એક લાઇનમાં આવતું હોય તો બીજી લાઇન કરવાની જરૂર જ નથી, મતલબ maximum two, one is more than enough, પણ બે ચાલે અમુક કેસમાં, જો એવો કંઈ લાંબુ આપને આપ્યું હોય ક્વેશ્ચન તો. બસ વિષય કરી લખો અને એની નીચે અંડરલાઇન. આ એકચ્યુઅલીમાં આપેલી છે, અહીંયા અંડરલાઇન કરવાની છે એટલે કરવાની છે. ત્યારબાદ આપણે જેને પત્ર લખતા હોય, માનનીય છે, સાહેબ શ્રી, સુજ્ઞશ્રી, જે વસ્તુઓ જે પત્રની ડિમાન્ડ હોય એ મુજબ આપણે લખીએ, બરાબર? આટલી વસ્તુ થઈ. અહીંયા તમે એડ્રેસ લખ્યું.
મોકલનારનું, જેને મોકલવામાં આવે છે તે વિષય કરી અંડરલાઇન કરી. ત્યારબાદ આપણે એક એડ્રેસ કરીએ છીએ, માનનીય સાહેબ શ્રી, સુજ્ઞશ્રી, જે બી વસ્તુઓ લાગુ પડતી હોય. ત્યારબાદ સવિનય જણાવવાનું કે એમ કરી અને આપણે પત્રની શરૂઆત કરીએ છીએ. હવે પત્રની અંદર એક વસ્તુ યાદ રાખજો કે બેથી ત્રણ પેરેગ્રાફ હોય છે, જેની અંદર આખે આખી ડિમાન્ડ જે છે એ આવી જતી હોય છે. હવે બેથી ત્રણ પેરેગ્રાફની અંદર આપણે શું લખવું એ મેઇન પ્રશ્ન છે, બરાબર? હવે એ આપણે આગળ ચર્ચા કરીએ અને ત્યારબાદ લિખતીન કરી અને અહીંયા અબક છે તો અહીંયા અબકનું નામ લખી દો. હવે એક વસ્તુ યાદ રાખો કે આ તમને એક સ્ટ્રક્ચર સમજાઈ ગયું. મેં જેમ આગળ ચર્ચા કરી એમ કે બે વસ્તુ મેઇન જરૂર છે, એક તો ફોર્મેટ અને અંદરનું કન્ટેન્ટ. ફોર્મેટ મેં તમને સમજાવી દીધું, તમને માઇન્ડમાં પણ આવી ગયું હશે. અહીંયા કઈ વસ્તુ ધ્યાનમાં રાખવાની એ પણ મેં તમને જણાવી દીધું છે. અહીંયા શું આવશે, વિષય કરીને કેટલું હોવું જોઈએ, વિષય ત્રણ લાઇનનો ક્યારેય ના હોવો જોઈએ, કે એમને જેને લખતા હોય વ્યક્તિનું નામ અથવા એને સંબોધન આપણે જે એડ્રેસ કરીએ છીએ, સવિનય જણાવવાનું કે કરી અને છેલ્લે લિખતીન કરી અને જેનું આપણે જે પત્ર લખ્યો એ. હવે હવે એક આ એક પત્ર હતો જે લાસ્ટ પીએસઆઈમાં પૂછાણો હતો. હવે જો તમને આપી દીધું છે કે તમે તથ દ સોસાયટીના પ્રમુખ છો, પતી ગયું. કોમ્યુનિટી પોલીસિંગ, સી હવે અહીંયા તમે પકડજો, આ જે છે ને એ થીમ છે, એના અંતર્ગત પોલીસ વિભાગ દ્વારા હાથ ધરાતી વિવિધ પ્રવૃત્તિઓ, પોલીસ વિભાગ જે કામ કરી રહ્યો છે એમાં પરિણામલક્ષી અને અસરકારક બનાવવા માટે પોલીસ જે કામ કરી રહી છે એને તમે વધારે પરિણામલક્ષી અને અસરકારક બનાવવું હોય, જે રિઝલ્ટ આપણને મળવું જોઈએ, તો એના માટે નાગરિકો કેવી રીતે સહાયક બની શકે તે અંગે માર્ગદર્શન આપતો પત્ર સોસાયટીના રહેવાસીઓને લખો. સી હવે એક ફોર્મેટ આપણે વિચાર લઈએ. ધારો કે અહીંયા તમને શું કહી દીધું છે કે ત થ દ, હવે આ તમારું પેજ છે, એટલે અહીંયા શું આવે, મોકલનારનું સરનામું. એટલે અહીંયા તમે લખી નાખ્યું ત થ દ સોસાયટી, બરાબર, એડ્રેસ, સરનામું એક કરીને તમે આ વસ્તુ લખી નાખી, તારીખ લખી નાખી અને અહીંયા તમે નામ લખી નાખ્યું. ત્યારબાદ શું આવશે, જેને પત્ર મોકલીએ છીએ એટલે તથા દ સોસાયટીના રહેવાસી, બરાબર, આ વસ્તુ થઈ. આ તમને બધાને ખ્યાલ આવી ગયો હશે. પછી અહીંયા સરનામું એક જ આવશે, કારણ કે એક જ સોસાયટીની વાત થઈ રહી છે એટલા માટે, બરાબર, એ પૂરું થઈ ગયું. પછી શું આવે છે, વિષય. તો કે હવે વિષયના શબ્દો શું હશે એ અહીંયા જુઓ તમે. તો કે પોલીસની પ્રવૃત્તિઓને પરિણામલક્ષી અને અસરકારક બનાવવા માટે સોસાયટીના સભ્યોનો રોલ. સિમ્પલ, આટલી વસ્તુઓ તમે લખી શકો, અથવા સોસાયટીના સભ્યો ના લખો તો તમે નાગરિક લખી શકો. આ વસ્તુ લખશો એટલે તમારો વિષય જે છે એ પૂર્ણ થઈ જશે. હવે ત્યારબાદ આપણે શું કરી શકશું, તો કે સોસાયટીના રહેવાસીઓ. હવે આ આ પત્ર કેવો છે? ના તો એ બહુ ફોર્મલ છે, ના તો બહુ ઇન્ફોર્મલ છે. તો તમે અહીંયા પ્રિય લખી શકો અથવા તો કંઈ ના લખવું હોય તો એ સોસાયટીના રહેવાસીઓથી એમને એડ્રેસ કરી અને ત્યારબાદ તમે પત્રની શરૂઆત કરી શકો. હવે પત્રની શરૂઆતમાં તમે શું લખશો? તો કે હા, સવિનય જણાવવાનું કે, એ રીતે કરી અને આપણે પત્ર લખીશું. હવે આપણે મેઇન પોઈન્ટ ઉપર આવીએ તો અહીંયા આપણને પૂછ્યું છે કે સોસાયટી છે. હવે હું તમને થિંકિંગની પ્રોસિજર શીખવાડું છું. પહેલાં ઓકે પહેલાં અહીંયા થીમ હતી કોમ્યુનિટી પોલિસિંગ. કોમ્યુનિટી પોલિસિંગનો શું મતલબ થાય? કોમ્યુનિટી પોલિસિંગ એટલે નાગરિક અને પોલીસ એ બંને વચ્ચે મિત્રતા જેવો સંબંધ હોય, જે બંને સાથે મળીને કામ કરે, એમની વચ્ચે કોઈ ડિસ્ટન્સ ન હોય, એક સેતુનું કામ થતું હોય. તો કોમ્યુનિટી પોલિસિંગ એટલે શું થાય? તો કે નાગરિક અને પોલીસ વચ્ચે મિત્રતા હોય. બીજું, પોલીસ એ પ્રજા છે ને પ્રજા એ પોલીસ છે. મતલબ કે જ્યારે દરેક જગ્યાએ પોલીસ પ્રેઝન્ટ નથી રહી શકતી તો એકચ્યુઅલીમાં નાગરિક છે સ્વયં એક પોલીસ છે. મતલબ તમે એઝ અ સિટીઝન પણ પોલીસનું કામ કરી શકો છો. મુખ્ય હેતુ શું છે કોમ્યુનિટી પોલીસિંગનો? તો કે ગુનાઓને બનતા પહેલાં અટકાવવા. કારણ કે સી, પોલીસ ક્યારે આવે? જ્યારે તમે રિપોર્ટ લખાવો છો ત્યારે, ત્યારે કમ્પ્લેન કરો છો ત્યારે. હવે એ ગુનો થયા પહેલાં જે અટકાવવાનું કામ હોય એ નાગરિકની વચ્ચે જ નાગરિક રહીને કરી શકે છે, રાઈટ? એટલા માટે જ એને કોમ્યુનિટી પોલિસિંગ કહેવાય. હવે કોમ્યુનિટી પોલિસિંગ એકચ્યુઅલી થીમ છે જે પીએસઆઈની અંદર ખૂબ કામની વસ્તુ છે, એટલા માટે હું થોડીક એક્સ્ટ્રા ઇન્ફોર્મેશન આપું. સી, હવે આ રીતે જે ઇન્ફોર્મેશન છે આ જસ્ટ એક્ઝામ્પલ છે અથવા તમે એવું કહી શકો કે થોડીક ઝલક છે, જે આપણે બાવીસ ડિસેમ્બરે જે બેન્ચ લોન્ચ કરવા જઈ રહ્યા છે તેની અંદર તમને આવી રીતે થીમ, સબ થીમ, દરેક વસ્તુ ઉપર કન્ટેન્ટ આપવામાં આવશે. એનો ફાયદો એ થશે કે જરૂરી નથી કે કોમ્યુનિટી પોલિસિંગ આ વખતે એસેમાં, સોરી, લેટરમાં પૂછવાનું તો નેક્સ્ટ ટાઈમ રિપોર્ટમાં પૂછાઈ શકે, એસેમાં પૂછાઈ શકે, કોઈ પણ જગ્યાએ પૂછાઈ શકે. તો આપણે એવી થીમ પ્રિપેર કરીશું કે જેના લીધે તમારે શું થશે, કોઈ પણ પ્રશ્ન પૂછાય કોઈ પણ જગ્યાએ તમે એને સારી રીતે લખી શકો, કારણ કે થીમ તમારી પાસે છે. કોમ્યુનિટી પોલિસિંગ રિપોર્ટમાં પૂછે તો તમે એને એ રીતે મોલ્ડ કરીને લખી શકો અને જો એસેમાં પૂછે તો એ રીતે કરી શકો. હવે તમને પ્રશ્ન એવો થતો હશે કે એ કઈ રીતે પોસિબલ થશે? તો આ બેચની અંદર આપણે ટાસ્ક ઉપર કામ કરવાના છીએ, જેની અંદર એક તમને ટાસ્ક આપવામાં આવશે. ટાસ્ક કોઈ પણ હોઈ શકે છે, ટાસ્ક ક્વેશ્ચનના ફોર્મમાં હોઈ શકે છે, ટાસ્ક અમુક વખત રો મટીરિયલ, કાચો માલ બનાવવાનું પણ હોઈ શકે, જેના લીધે તમારા વિચારો ખુલે. સી, બહુ વિચારીને અને થ્રી સિક્સટી ડિગ્રી એનાલિસિસ કરીને આ વસ્તુઓ બનાવી છે કે જેની અંદર આપણે એવી પ્રેક્ટિસો કરીશું, એવા ટાસ્ક કરીશું એવરી ડે કે જેના લીધે શું થશે કે પત્રની આ તો એક થીમ થઈ કોમ્યુનિટી પોલિસી, આવી આપણે બીજી દસ થીમ ઉપર પત્ર લખીશું, સાથે લખીશું, ત્યાં ને ત્યાં સોલ્યુશન લખીશું.
એનો ફાયદો એ થશે કે આગલા દિવસે તમને ટાસ્ક આપવામાં આવશે, નેક્સ્ટ ડે તમે કરીશો અને એની તમારી સામે હું એને સોલ્યુશન આપીશ, હું શીખવાડીશ કે કઈ રીતે વિચારવાનું હતું. એક નમૂનો આપણે જોઈ લઈએ કે જો હવે ઓકે, આ પહેલાં પૂરું કરી લઈએ કે સંવાદ, વિશ્વાસ અને ભાગીદારી, આ ત્રણ સ્તંભ ઉપર કોમ્યુનિટી પોલીસિંગ ટકેલું છે. સંવાદ કોની વચ્ચે? તો કે પોલીસ અને લોકો વચ્ચે જે ગેપ છે એ ગેપ ના હોવો જોઈએ. પછી છે વિશ્વાસ. વિશ્વાસ ક્યારે આવે? જ્યારે ભય ના હોય ત્યારે, બરાબર છે? ભય હોય ત્યાં વિશ્વાસ ના હોય. એટલે ઘણીવાર આપણે જોતા કે પોલીસની ગાડી નીકળે ને આપણા મનમાં પ્રોટેક્શન કે આમ સારું ફીલ થવાની જગ્યાએ, સુરક્ષિત ફીલ થવાની જગ્યાએ તમારા મનમાં એક ડર ઉદ્ભવે, એ ના થાય એટલા માટે વિશ્વાસ લે. કોમ્યુનિટી પોલીસિંગનો મેઇન હેતુ જ છે કે સંવાદ થાય, વિશ્વાસ લે. ત્રીજું ભાગીદારી. ભાગીદારીનો શું મતલબ થાય? કે સાથે મળીને કામ કરો. પોલીસ અને નાગરિક બંને એકબીજાની સાથે મળીને કામ કરવાનું છે, તો ક્યાંક ને ક્યાંક સંવાદ થશે, વિશ્વાસ આવશે અને ભાગીદારીથી કામ કરશું તો એકચ્યુઅલી ક્રાઇમ થતાં પહેલાં, ગુનાઓ બનતા પહેલાં આપણે એને અટકાવી શકીશું. સો ગુજરાતમાં કોમ્યુનિટી પોલીસિંગ છે? હા, અને ગુજરાતનું કોમ્યુનિટી પોલીસિંગનું મેડલ મોડલ જે છે એકચ્યુઅલી બહુ સારું છે અને એની એઝ અ રોલ મોડલ તરીકે પ્રશંસા થાય છે દેશ લેવલે. એનું ઉદાહરણ જો સુરક્ષા સેતુ છે, પોલીસ મિત્ર છે, શી ટીમ છે. તો આ બધાનું કામ જ એ છે કે ગુનાઓને બનતા અટકાવવા. તો આ હતી એક પોલિસી કોમ્યુનિટીની કોમ્યુનિટી પોલીસિંગની થીમ. હવે આપણે પાછા પ્રશ્ન પર જઈએ તો એમાં તમને શું કીધું છે કે તમે અહીંયા રહો છો, બરાબર? હવે પરિણામલક્ષી અને અસરકારક બનાવવા માટે તમે શું કરો છો? પોલીસ સુરક્ષાનું કામ કરે, લો એન્ડ ઓર્ડર મેન્ટેન કરવાનું કામ કરે. તો હવે આપણો વિચાર કરવાની પ્રોસેસ પ્રોસેસ સ્ટાર્ટ થાય છે કે તમે વિચારો, તમે એક સોસાયટીમાં રહો છો, ત્યાં કોઈ ક્રાઇમ ના થવા જોઈએ, તો એના માટે તમે શું કરો? આવી રીતે વિચારવાનું કે હવે હું જ છું, બરાબર? તો આપણે શરૂઆત ક્યાંથી કરીએ? ઘરથી. આપણા ઘરમાં કોઈ ક્રાઇમ ના થાય એના માટે શું કરવાનું હોય? તો કે ઘરમાં કોણ હોય? ઘરમાં કામ કરતા નોકર હોય, આપણા ડ્રાઈવર છે, આ બધું જે છે આ આના ઉપર ચાન્સ છે કે આ લોકો દ્વારા ચોરી થઈ શકે કે કાંઈ પણ ગુનો થઈ શકે. તો આનું સોલ્યુશન શું? તો કે નોકર અને ડ્રાઈવર જેવા વ્યક્તિઓનું જે આઈડી કાર્ડ હોય, આધાર કાર્ડ છે, રાશન કાર્ડ છે, ચૂંટણી કાર્ડ છે, કોઈ પણ જેનું આઈડેન્ટિટી કાર્ડ છે એની એક કોપી હંમેશા તમારી પાસે રાખો, જેના લીધે જ્યારે પણ ક્રાઇમ થાય કે એવી સિચ્યુએશન આવીને ઊભી રહી તો તમારી પાસે એક આધાર હોય. બીજી વસ્તુ, ઘરમાં બીજું શું હોય? તો કે ઘર છે તો એને ઓકે પ્રોટેક્ટ તો કરીશું, બીજું એની અંદર શું આવે? તો કે તમે ભાડુઆત આપી શકો, તમે ભાડે આપ્યું તો જે બી ભાડુઆતને તમે આપો છો તો એનું કમ્પલસરી પોલીસ રજિસ્ટ્રેશન કરાવો.
સી, આ વિચારવાના વસ્તુઓ હું તમને કહું છું. ત્રીજી વસ્તુ, ઘર છે તો એનામાં તમે શું લગાવી શકો? સીસીટીવી લગાવી શકો. હવે સીસીટીવી લગાવવા જ જરૂરી નથી, એ નિયમિત રીતે ચેક કરો, એ પ્રોપર ચાલે છે, નથી ચાલતા, અમુક સમય સુધી એનું રેકોર્ડિંગ રાખો. તો આ તમને ત્રણ પોઈન્ટ મળ્યા. હવે ઘરથી આગળ વધીએ તો સોસાયટી. સોસાયટીની વાત કરીએ તો સોસાયટીમાં શું આવશે? તો કે એક તો પહેલી વસ્તુ કે તમારે શું કરવાનું છે કે હા, એમાં પહેલી વસ્તુ એ સેમ આવશે, સીસીટીવી. તો કે સીસીટીવી કઈ રીતના લગાડવાનો કે three sixty degree angle cover થવો જોઈએ. કોઈ પણ જગ્યાએ કંઈ પણ બનતું હોય તો તમે કરી શકો. અને આ જે છે એ લેટેસ્ટ ટેકનોલોજીવાળા હોવા જોઈએ, અપડેટેડ હોવા જોઈએ, ક્યારે એવું ના બનવું જોઈએ કે બંધ હોય. બીજી વસ્તુ કે સોસાયટીમાં હવે જેમ કે મેં એવું કીધું કે ઘરમાં નોકર અને ડ્રાઈવર હોય તો સોસાયટીમાં શું હોય? સોસાયટીમાં વિવિધ ફેરિયાઓ આવતા હોય, જે વસ્તુઓ વેચવા આવતા હોય, તો આમના ઉપર નજર રાખો, આનું સર્વેલન્સ કરો. એક જાગૃત નાગરિક તરીકે તમે શું કરી શકો કે ફેરિયાઓ છે, વેચવાવાળા વસ્તુઓ હોય, ઘણીવાર ભીખ માંગવા માટે આવતા હોય, મદદ માટે આવતા હોય, કોઈ પણ વસ્તુઓ માટે બહારના કોઈ પણ વ્યક્તિ આવે છે તો એના ઉપર ધ્યાન રાખો, સર્વેલન્સ રાખો. પછી જરૂર જણાય અથવા તો શંકાસ્પદ પ્રવૃત્તિઓ તમને લાગે તો શું કરો? તરત પોલીસને જાણ કરો. આ તમારો રોલ છે. જેમ મેં આગળ કીધું એમ કોમ્યુનિટી પોલીસિંગનો મતલબ જ એવું થાય કે નાગરિક જ પોલીસ છે ને પોલીસ જ નાગરિક છે. ક્રાઇમ થાય એની પહેલાં તમે એને જાણ કરો. તો જો શંકાસ્પદ પ્રવૃત્તિઓ હોય, તમને જણાય છે, એવું લાગે છે, તો તરત જાણ કરો. ચોથી વસ્તુ કે આખી સોસાયટી છે, રાઈટ, તો એની અંદર બીજું શું હોઈ શકે? તો કે અમુક એવા આપણે ખબર છે એવા હોટસ્પોટ હોય અથવા આપણે એને એવું કહીએ કે બ્લેક સ્પોટ હોય, અમુક જગ્યાઓ હોય, અવાવરું જગ્યાઓ જે આપણે કહીએ ને એમાં, કે જેની અંદર બીજી બધી પ્રવૃત્તિઓ વધારે થતી હોય, ગુનાહિત પ્રવૃત્તિઓ થવાના ચાન્સીસ હોય, તો એવી જગ્યાઓને તરત સાફ કરાવો, મતલબ ત્યાં કંઈક બીજું પ્રોડક્શન સ્ટાર્ટ કરો કે કંઈ પણ વસ્તુ કરો કે જેના લીધે આ આઈડેન્ટિફાઈ કરો સ્પોટ અને તેનો નિકાલ કરો. સી, તમારી પાસે ત્રણ ને ચાર સાત પોઈન્ટ થયા. આ વસ્તુ મેં તમને એવું શીખવાડ્યું કે ક્વેશ્ચન આવ્યો, શું આવ્યું? Community policing. હવે એના ઉપરથી આપણે સોસાયટીની વાત કરી તો આપણે આ રીતે લખી શકીએ. હવે પેપરમાં આપણે એવું નથી લખવાનું કે ઘર કરીને આ વસ્તુ, પરંતુ આ તમને મેં એક વિચાર કઈ રીતે લઈ આવો એની મેં વાત કરી. જો હવે અહીંયા આપણે તમને વસ્તુઓ આપેલી જ છે કે સીસીટીવી સર્વેલન્સ હશે તો નિયમિત ચેક કરો, રેકોર્ડ કરો, ભાડે રહેતા લોકોનું પોલીસમાં રજિસ્ટ્રેશન કરવું, ઘરના નોકર ડ્રાઈવર એના ઉપર ધ્યાન રાખો, એના ઓળખપત્રની નકલ રાખો, સોસાયટીમાં આવતા જતા ફેરિયા ઉપર ધ્યાન રાખવું, જો શંકાસ્પદ પ્રવૃત્તિ જણાય તો પોલીસને જાણ કરો, ડાર્ક સ્પોટ અથવા અવાવરું જગ્યાઓ વિશેની માહિતી રાખો.
હવે આ વસ્તુ તમને મેં વિચારતા પ્રોસેસ શીખવાડી, પણ એના માટે તમને કોમ્યુનિટી પોલીસિંગ ખબર હોવું જોઈએ, એ શું છે, તો તમે સારી રીતે લખી શકશો. તો અહીંયા અમુક થીમ છે, જેમ કે કાયદો અને વ્યવસ્થા, લો એન્ડ ઓર્ડર, ગુના નિવારણ અને તપાસ, મતલબ કે ક્રાઇમનું પ્રિવેન્શન એન્ડ ઇન્વેસ્ટિગેશન. પછી છે ટ્રાફિક મેનેજમેન્ટ, આંતરિક સુરક્ષા છે, સાયબર ક્રાઇમ છે, કોમ્યુનિટી પોલીસિંગ આવી ગયું, બીજા હ્યુમન રાઇટ્સને રિલેટેડ કોઈ ચેલેન્જીસ છે, સ્પેશિયલાઇઝ્ડ વિંગ છે, ન્યાયિક પ્રક્રિયા, આપત્તિ, forensic science, cyber crime. Cyber ક્રાઇમની અંદર બીજી દસ વસ્તુઓ આવે છે. તો આપણે બે વસ્તુ પર કામ કરીશું, કોમન થીમને આઈડેન્ટિફાઈ કરીશું, એમના વિશે તમને ઇન્ફોર્મેશન આપીશું અને બીજી વસ્તુ કઈ રીતે વિચારવું એ પ્રોસિજર શીખવાડવામાં આવશે. તો એનાથી ફાયદો એ થશે કે તમારી પાસે કાચો માલ, રો મટીરિયલ રેડી છે અને મેં તમને વિચારતા શીખવાડી દીધું છે. કોઈ પણ પ્રશ્ન કોઈ પણ ફોર્મેટમાં આવે, અહેવાલમાં આવે, એસેમાં આવે કે પત્રમાં આવે, આપણે સારા પોઈન્ટ અને વધારે પોઈન્ટ જનરેટ કરી શકીશું. કારણ કે સ્ટુડન્ટ્સનો મેઇન ક્વેશ્ચન જ એ હોય કે ઘણીવાર ઇન્ફોર્મેશન હોય છે, સ્ટીલ તમારી પાસે એવું નથી હોતું કે તમે વધારે પોઈન્ટ લખી શકો. તો એ આખી વિચારની પ્રોસિજર છે જે તમને શીખવાડવામાં આવે છે, જે બાવીસ તારીખે આપણે બાવીસ ડિસેમ્બરના રોજ પીએસઆઈ માટે બેચ લોન્ચ કરવા જઈ રહ્યા છે, જેની અંદર આપણે ટાસ્ક બેઝ કામ કરીશું અને આ જ રીતે કોમન થીમ, પ્રેક્ટિસ, કઈ રીતે થિંકિંગ પ્રોસેસ હોવી જોઈએ એ દરેક વસ્તુઓને વધારે સારી રીતે કવર કરીશું. હા, તો આજનું જે પત્ર હતો એની મેં ચર્ચા કરી હતી. બસ, તો અહીંયા સુધી રાખીએ કે જેની અંદર આપણે વિગતે ચર્ચા કરી હતી. નેક્સ્ટની અંદર આપણે એક બીજા પત્રની ચર્ચા કરીશું જે પીએસઆઈમાં જ પૂછાયેલો છે. Thank you.